મોરબીમાં લીલાપર રોડ ઉપર આવેલ પુલિયું કોઈ કારણસર તૂટી ગયું હતું કે જેથી કરીને લીલાપર ગામથી મોરબી તરફ આવવા જવાનો રસ્તો હાલમાં બંધ થઈ ગયેલ છે. મોરબીના લીલાપર રોડ ઉપર યદુનંદન ગૌશાળાથી આગળના ભાગમાં લીલાપર ગામ તરફ જવાના રસ્તા ઉપર પુલિયું આવેલ છે, તે પુલિયું તૂટી ગયું હતું. જો કે આ ડામરિયા રોડ ઉપર ટ્રાફિક ન હોવાથી કોઈ જીવલેણ અકસ્માત કે પછી કોઈને ઈજા થયેલ નથી, પરંતુ હાલમાં મોરબી શહેરથી લીલાપર ગામ તરફ આવવા અને જવાનો રસ્તો બંધ કરી નાખવામાં આવ્યો છે. આ બનાવની તંત્રને જાણ થતાં તાત્કાલિક અધિકારીઓ સ્થળ પર દોડી આવ્યા હતા અને જે જગ્યા ઉપર પુલિયું તૂટી ગયું છે ત્યાંથી ડાયવર્ઝન ચાલુ કરવા માટે કવાયત શરૂ કરેલ છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.